Audio Jungle. Audio Jungle.
દેવલિયા ચાર રસ્તા ખાતે તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓએ ઝઘડિયાની નિર્ભયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં એક શ્રમિક પરિવારની દસ વર્ષીય બાળકી ઉપર એક નરાધમ ઈસમે દુષ્કર્મ કર્યા બાદ ક્રૂરતા આચરી હોવાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારે બાળકીને સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં બાળકીનું આઠ દિવસની સારવાર બાદ અવસાન થતાં સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. આ ઘટનાનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, સાથે જ બાળકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. ત્યારે નર્મદા જિલ્લાના દેવલિયા ચાર રસ્તા ખાતે તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ સળગાવી બે મિનિટનું મૌન પાળી બાળકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને બાળકીની આત્માને શાંતિ માટે પ્રભુ પાસે પ્રાર્થના કરવામાં આવી. સાથે જ પીડિત પરિવારને ન્યાય મળે અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આજ રોજ તિલકવાડા તાલુકા કોંગ્રેસ દ્વારા જે ઝઘડિયા તાલુકાની અંદર એક દસ વર્ષની માસૂમ બાળકી ઉપર જે અને એનું મૃત્યુ થયું, એને એના માટે તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. તેમજ આવતા દિવસોની અંદર જે જે કાર્યક્રમ આવશે એને અમે તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ પૂર્ણ કરીશું.
આજ રોજ તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કે જે એક નિર્ભયા ઝઘડિયા તાલુકાને જીઆઈડીસીમાં એક દસ વર્ષની માસૂમ શ્રમજીવીની દીકરી ઉપર જે બળાત્કાર થયો અને બળાત્કાર બાદ એ દીકરીનું મોત થયું, એના માટે આજે તિલકવાડા કોંગ્રેસ સમિતિ અમે શ્રદ્ધાંજલિ માટે કેન્ડલ માર્ચ કાઢી અને એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. સાથે સાથે અમારે એ પણ કહેવું છે કે ગુજરાતમાં પણ બીજેપીની સરકાર ને કેન્દ્રમાં પણ એમની સરકાર, જ્યાં જુઓ આખા દેશમાં અને ગુજરાતમાં નંબર વન. આજે જ્યાં ત્યાં બહેનો પર બળાત્કાર થતા હોય, મહિલાઓ આજે અસુરક્ષિત હોય અને એક પણ એનો મિનિસ્ટર કે કેન્દ્રનો મિનિસ્ટર આ વિશે કોઈ બોલવા તૈયાર નથી, તો એનો મતલબ એ થયો કે આ શ્રમજીવીની એક દીકરી માસૂમ હતી અને એક આદિવાસી હતી, તેના માટે તમે બોલવા તૈયાર નથી. અને આજે બહાર બનતું હોય, આજે બંગાળ બંગાળમાં કંઈ પણ બનાવ બને તો અહીંયા ગુજરાતના એક એક મિનિસ્ટરો અને અહીંના એક એક એવા એમના કાર્યકરો છે કે એના બૂમ રાડા પાડે અને ભૂખ હડતાળ પર ઉતરે. તો આ બેટીએ શું ગુનો કર્યો તો અહીંયા આગળ એના પર શ્રદ્ધાંજલિ એટલા માટે અમે આપીએ છીએ કે ખરેખર પાશવી બળાત્કાર અને એવો બળાત્કાર કે આજ દિન સુધી આ એક ઇતિહાસ રચાઈ ગયો છે બળાત્કારનો, એના માટે અમે આજ દિન સુધી એ બેટીને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને સાથે સાથે એ પણ કહીએ છીએ કે આ જે હવે નરાધમ છે એને ફાંસીની સજા થવી જોઈએ, આખરીમાં આખરી ફાંસીની સજા સજા થવી જોઈએ. જય હિન્દ, જય ભારત.